नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
મહુધામાં તેજસ્વી તારલાઓ માટે ઇનામી વિતરણ તથા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાન મોટિવેશનલ સ્પીકર ઇરફાનભાઈ મોગલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. મહુધા કાદરિયા હોલ ખાતે અલ કુરેશ ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ તથા કુરેશી સમાજ મહુધા દ્વારા તેજસ્વી તારલાઓ માટે ઇનામ વિતરણ તેમજ સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. અલ કુરેશ ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ અને મહુધા કુરેશી સમાજના સહયોગથી મહુધા ગોદર શાહ વલી કાદરિયા હોલ ખાતે ધોરણ 10, 12 અને કોલેજ ડિગ્રી તથા હાફિઝ આલિમો માટે ઇનામ વિતરણ તેમજ સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં 112 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રથમ ક્રમાંક આવનાર ધોરણ 10, 12 અને કોલેજ ડિગ્રીના વિદ્યાર્થીઓને ચાંદીના મેડલ્સથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દરેક વિદ્યાર્થીઓના મનોબળ વધારવા માટે રાખવામાં આવેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ટ્રોફી તથા સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અલ કુરેશ ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ તથા મહુધા કુરેશી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પીરે તરીકત હાજી સૈયદ મુબીનુદ્દીન બાપો, મોટિવેશનલ સ્પીકર ઇરફાન મોગલ, એડવોકેટ ગુલરેજ સૈયદ, એડવોકેટ અશફાક મલેક, મધ્ય ગુજરાત મુસ્લિમ સમાજના પ્રમુખ કરીમભાઈ મલિક, જુમા મસ્જિદના પેશ ઇમામ, સામાજિક કાર્યકર શકીલભાઈ સંધી, એડવોકેટ ખિજ્જર ખાન પઠાણ, એડવોકેટ શાહિદ ખાન પઠાણ, પત્રકાર ફિરોઝભાઈ મલેક, વજીરભાઈ કાજી, નિવૃત્ત સેક્શન ઓફિસર સલીમભાઈ કુરેશી સહિત ડોક્ટર મકસુદભાઈ કુરેશી હાજર રહ્યા હતા. મોટિવેશનલ સ્પીકર ઇરફાન મોગલ દ્વારા વિદ્યાર્થીઓને કારકિર્દી આગળ ધપાવવા માટે પણ મોટિવેશનલ સ્પીકર ઇરફાન મોગલ દ્વારા વિદ્યાર્થીઓને કારકિર્દી આગળ ધપાવવા માટે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમની તૈયાર કરનાર ટ્રસ્ટી ઇલિયાસભાઈ માસ્તરને સેક્રેટરી સલીમભાઈ દ્વારા ફુલહારથી સન્માનિત કર્યા હતા. મહુધા કુરેશી સમાજ દ્વારા સફળતાપૂર્વક કાર્યક્રમનું આયોજન કરવા બદલ તેમજ પધારેલ આમંત્રિત મહેમાનોનું ટ્રસ્ટના પ્રમુખ અયુબભાઈ દ્વારા સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Bharatbhai Talpada, GPMC news 24/7 live.
તમારું નામ અને અલ કુરેશ ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે બાળકો માટે ઇનામ વિતરણ અને સન્માન સમારોહ કાર્યક્રમ રાખ્યો હતો તે બાબતે આપ શું કહેશો?
જી, મારું નામ ઇરફાન મોગલ છે અને જેમ લોકો મને જાણે છે, હું મેઇનલી કોર્પોરેટ ટ્રેનિંગ માટે અને મોટિવેશનલ સ્પીચ માટે લોકોમાં ઓળખ ધરાવું છું. આજના પ્રોગ્રામમાં મને વિશેષ મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું. મહુધાની અંદર અલ કુરેશ ટ્રસ્ટ દ્વારા અહીંયા એક 10મા, 12મા અને ગ્રેજ્યુએટ છોકરાઓના સન્માન માટેનો પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું, જેમાં અહીંયા મને મહેમાન તરીકે બોલાવ્યો અને મને દિલથી ખુશી છે. અને મારું એવું માનવું છે કે આ પ્રમાણેના પ્રોગ્રામ જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવે, સાથે સાથે 10મા, 12મા પછી અમે કયા ફિલ્ડમાં જવું એના વિશેની યોગ્ય માહિતી મળે, એ પ્રકારના પ્રોગ્રામ જે છે એ દરેકે દરેક શહેરમાં આયોજન થાય એવું મારી તરફથી સલાહ છે. મારું એવું માનવું છે કે આજનો યુથ છે એ ખાસ કરીને યુવાઓ જે છે એ રોજગાર માટે ઘણા ચિંતિત છે અને એનું કારણ એ છે કે એમની પાસે યોગ્ય માર્ગદર્શન નથી હોતું કે રોજગારની કઈ કઈ તકો ઉપલબ્ધ છે. આવા પ્રોગ્રામ થકી એમને આની વિશેષ માહિતી મળે છે, એટલે ખરેખર આ પ્રોગ્રામ થવા જોઈએ. આજનો પ્રોગ્રામ બહુ સરસ રહ્યો અને તમામ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સે પણ એમાં સંપૂર્ણ સાથ આપ્યો. મારી તમામ અલકુરેશ ટીમને, તમામ ટીમને હું દિલથી મુબારકબાદ આપું છું.